બાપુ, તમે કાંઈ ન બોલતા, બોલો. બાપુ, તમે કેમ કાંઈ ન બોલતા, બોલો ને. બાપુ, બાપુ.
એ છોકરાઓ, તમે કા રોવો હો?
મારા બાપુ હવે ને કઈ બોલતા જ નથી.
હે?
હા.
અરે બાપરે, રાજુભાઈ તો ઓફ થઈ ગયા. એ છોકરાઓ, હવે તમારા બાપુ નહીં બોલે, ઈ વઈ ગયા પરલોક.
એ બાપુ.
એ છોકરાઓ, હવે તમે ખાના રહી જાઓ, હિંમત હારોમાં, જે થવાનું હતું એ થઈ ગયું. લાય હવે આ હમાસા રહ્યા ને જાડુભાઈ ઘાય ઘા જઈને કહું.
હા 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 હા, ઓલા રોહિતિયાને મેં પૈસા લેવા કાઢ્યો, એ હજી નો આવ્યો, ક્યારે આવશે? લે આ આવ્યો. હાલ હાલ ભલા મને હાલ, લાય લાય રાજુ પૈસા આપ્યા ને લાય.
એ જાડુભાઈ, હવે તમારા પૈસા નહીં આવે, ઓગળી ગયા એમ સમજો.
લે કોકને જાય એમ કા સમજે ભલા મના, શું એના પૈસા દેવા ના પાડી?
એ ના જાડુભાઈ, એવું કાંઈ નથી, હવે એ રાજુડો જોઈએ આ દુનિયામાં નથી.
હે? અરે બાપ રે, હવે આ દુનિયામાં નથી ગયો તો એની મને હવે આપણે પૈસા ક્યાં લઈશું?
ના.
પણ કાંઈ વાંધો નહીં, એનું મકાન આપણી પાસે ગીરવી છે ને, હાલ એનું મકાન વેચી નાખી હાલ.
એ જાડુભાઈ, તમે ઊભા રહ્યો, એનું મકાન વેચી નહીં, તમારા પૈસા નથી પૂરા પડે એમ, એટલું જ એનું વ્યાજ છે.
અરે બાપ રે, એની મને હવે શું કરવું? આ મહણીયો તો મરી ગયો, હવે આપણા પૈસા કોણ ભરશે? હા રોહિત્યા, એને બે છોકરા છે ને, હાલ એના બે છોકરાને આપણે આ લઈ આવીએ અને કામ બામ કરાવશું. જ્યાં સુધી વ્યાજ નહીં ભરે ને ત્યાં સુધી ઘરનું બધું કામ એના છોકરા પાસે કરાવશું. હાલ એના છોકરા લેવા જવું છે.
એ જાડુભાઈ, એને હજી નાના નાના છોકરા છે, એના ઉપર તમે દયા ખાવ અને એક ગ્રાહકના તમે પૈસા ભૂલી જાઓ.
લે કે એક કલાકના તમે પૈસા ભૂલી જાઓ, તું પગાર ભૂલે? હે, હું તને પગાર ટાઈમે આપું હું કે નહીં? તારી જાતના જો હું એમ પૈસા ભૂલવા માંડીશ ને તો આ ગામના બધા મને ભૂલી જાય છે, કોઈ બાપોય પૈસા નહીં આપે. તારી મને એમ હાલે? હાલ એના છોકરા લેવા જ જવું છે, હાલ.
એ શેઠ ઊભા રહ્યો, આજ એકનો દી ખમી જાવ, એના બાપાની થાતી વિધિ કરી નાખે ઈ.
ઈ વાત થાય છે હો, એના બાપાની વિધિ થવા દે પછી એના છોકરાને લઈ આવી. આ તું કહેશ ને એટલે એક દી ખમી જાય. હવે મારી વાત સાંભળ, હાલ આપણે ઓલા કારિયાને વ્યાજમાં પૈસા આપ્યા ને, હાલ કારિયા પાસે જવું છે અને વ્યાજના પૈસા લેવા છે ને મૂડી લેવી છે, હાલ.
હાલો.
ભઈલા, સાનો રહી જા. બાપુની યાદ તો મને આવે છે, પણ શું કરું, રોય થોડા પાછા વહી આવશે.
હલો છોકરાઓ, હવે સાના રહી જાઓ, ખાવાનું તું થઈ ગયું. અને મારી વાત કાન ખોલીને સાંભળો. તમારા બાપાએ મારી પાસે વ્યાજમાં પૈસા લીધા હતા ને, એનું એટલું વ્યાજ થઈ ગયું એને હું આ તમારું મકાન વેચી દઉં ને તોય વ્યાજના પૈસા નથી થાય એમ, અને નથી મારી મૂડી થાય એમ. એટલે તમારે રહ્યું ને મારા ભેગું આવવાનું છે. મારા ઘરે કામ કરજો અને તમારા બાપાનું વ્યાજ ભરજો. હાલો.
ખાવાનું જ મળશે ને?
હા હા, હું તમને ખાવા આપીશ. અહીંયા આમથી તમને કોણ આપશે? હાલો મારા ભેગા.
હાલ ભઈલા.
હાલો હાલો હાલો. હવે આમ જોવો, મારી વાત સાંભળો. તમારે અહીંયા મારા ઘરે કામ કરવાનું છે, બરોબર? જ્યાં સુધી તમારા બાપાએ વ્યાજમાં પૈસા લીધા એ વ્યાજમાં પૈસા વરે નહીં ને ત્યાં સુધી બધું કામ કરવાનું છે. એટલે અત્યારે તમે બે જો, એક ગાગર લઈ લો અને એક હાંડો લઈ લો અને જાઓ પાણી ભરવા જાઓ. હાલો.
લાડભાઈ, એવું અમને ન આવડે.
લે કે એવું અમને ન આવડે તો તમને હું શું હાસવા લાવ્યો છું? હે, કામ તો કરવું જ જોઈએ. હાલો ઉપાડો બે, ઉપાડો. મારા દીકરા કે એવું ન આવડે. કાયક આવજો ભાગો. ભલે રોઈ ગયા. આપણે હવે બીજો હિસાબ કિતાબ કરીએ. હાલ.
હાલો.
હાલ ને પેલા આપણે બેન પાણી ભરવા ન જવું, ઘરે હાલા જાય. પેલા આપણે ઘર જઈને શું કરશું? અને જો આપણે મા બાપ વગરના કોઈ ખાવાય નહીં દે. અને જો આપણે અહીંયા રહીશું ને ત્યાં તો જાડુભાઈના પૈસા વળશે અને આપણે ખાવાય દેશે. હાલ આપણે એવું પાણી ભરતા આવીએ.
હા હા હા, આ 9:30 થયા પણ હજી એકેય સાહેબ નો આયા. આ ક્યારે સાહેબ આવશે? અને મારે રહ્યું ને ઓલા ભક્તાને કોર્ટે લઈને જવાનો છે, એનું મોડું થાય છે. શું કરું હવે? હા, હવે મોકે કોનો ફોન આવ્યો?
હા લે, ઓલા કારિયાને પૈસા આવી ગયા. હવે લઈ જાડુ પેન જઈને કહું. અને ઓલા છોકરા બિચારા ભૂખા થયા છે, એને હજી ખાવા દેવું જોઈશે.
જાડુભાઈ, જાડુભાઈ,
શું હે?
બધું કામ થઈ ગયું, મારે પહેલા ભૂખ લાગી, હવે અમને ખાવા દો ને.
તમારી મન બધું કામ થઈ ગયું હે?
હા.
તો ઓલા ઠામડા કોણ? તમારો બાપો મરી ગયો એ જોવા આવશે? જોવો તો ઠામડા તો તમારી મન એટા છે. અને શું કીધું, ખાવું છે? હે, તમારી જાતના તમારો બાપો આ દેણું કરીને જો હે, કઈ પૈસા દઈને મન નહીં ગયો કે મારા છોકરાને કે નિરાંતે ખવડાવજો.
હા.
લે કે મને ભૂખ લાગી હે, ખાવા દ્યો. તમારી મને સાના માના જાવ અને ઓલા ઠામડા ધોઈ નાખો અને તમને ખાવા જડશે, પણ આખો દીમાં એક જ ખેલ ખાવા જડશે અને ઈ ટાઢું, સમજાણું? હાંજે જે વાંચી હોય ને વાંચી ખાવાનું ઈ તમને જડશે. સાના માના જઈને ઓલા ઠામડા ધોઈ નાખો, જાવ. હાલો હાલો, ભાગો ભાગો ભાગો. તમારી માને મારા દીકરા લે કે ખાવું છે અમને ખાવાનું આપો. ઠામડા ધોઈ નાખો હરખા. હાલો, તમારી જાત ના મારી અંદર બગાડ નાખી.
હાલે હજી આ છોકરા તો ઠામડા ધોવે છે. અરે છોકરાઓ, તમે ખાધું?
ના.
એ રહ્યો, હું જાડુભાઈ જઈને કહું તો હમણાં તમને ખાવાનું આપે. અ જાડુભાઈ, અ જાડુભાઈ,
હું એ બોલ.
એ ઓલા કાળિયાના પૈસા આવી ગયા છે અને એ પૈસા હમણાં હું બેંકમાં મૂકતો હોઉં.
હા તે હમણે નથી જવું, અત્યારે જ તને બેંકમાં પૈસા જમા કરાય જા.
પણ જાડુભાઈ, આમ તો જો ઓલા છોકરા બિચારા હવારના કામ કરે છે, એને થોડુંક પેલા ખાવાનું દેતો હોઉં.
તારી જાતના ઈ તાર બાપાના છોકરા હે, હે કે ખાવાનું દેતા હું અને ખાવાનું શું મફત આવે હે? હે ઈ જ્યાં સુધી એના બાપાના વ્યાજમાં પૈસા વરસે નહીં ને ત્યાં સુધી હરખું ખાવા નથી દેવાનું. આખો દી એક જ ટાઈમ ખાવા દેવાનું હે અને ખાવાનું દે છું પૈસા એમ વરે હે?
પણ જાડુભાઈ, નાના છોકરા જોઈને દિયા આવી ગઈ.
લે કે દી આવી ગઈ. તને દી આવી હોય ને તો એક કામ કરીને બાપાએ જે વ્યાજમાં પૈસા લીધા ને એ બધા તું ભરી દે અને પછી સમજો ઈ છોકરાને તારા ઘર લઈ જાય છે, નિરાંતે ઉતા ઉતા ખવડાવજે હો. જા, તને દયા આવે ને જા. મારો દીકરો હવે સાનો માનો આમ હામું નથી જોવું, બેંકમાં પૈસા જમા કરાય જા.
હા જાઉં.
જાય. મારો દીકરો લે કે દી આવી ગઈ. હલો, તમારી માને હરખું કામ કરો, રોવું નથી અહીંયા.
મારા દીકરાનો ઓલો જાડિયો કેવો છે, બિચારા મા બાપ વગરના છોકરા ઉપર દયા નથી ખાતો. આ તો મારી મજબૂરી છે એટલે, ને એના ઓલે હું કામેય ન કરું. એ ભગવાન, તું દેશ એને તું ઢગલા કરી દેસ, હમાવાનો માર્ગ નથી રહેતો. તો આ બિચારા મા બાપ વિનાના છોકરા ઉપર દયા કરજે.